નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદના સોલા વિસ્તારમાં, જ્યાં અહીંયા હાઈકોર્ટની પાછળ શ્રી સાંઈધામ સોલા કરીને ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જ્યાં શ્રી સાંઈબાબા ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં બિરાજમાન છે. અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવો તથા સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે અહીંયા શ્રી આરાસુરી અંબા માતાજી, શ્રી રામ દરબાર, શ્રી શ્રીનાથજી તથા વૈભવ લક્ષ્મીજી અને હનુમાનજી અને ગણપતિજી દિવ્ય મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત સંસ્થાના ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ દાદા તથા શ્રી રમણભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ગિરીશભાઈ પટેલ.
ગિરીશભાઈ, આ મંદિર ક્યાં આવેલું છે, કોનું મંદિર છે?
આ મંદિર ગુજરાત હાઈકોર્ટની પાછળ આવેલું છે, ભાગવતની નજીક.
કયા નામે ઓળખાય છે?
સાંઈધામ સોલા નામે ઓળખાય છે.
મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી?
મંદિરની સ્થાપના 99માં કરવામાં આવી, સાંઈબાબાનું મંદિર, જેને શિરડીની મૂર્તિના સને આ મૂર્તિ બનાવી છે.
આ મંદિર દ્વારા અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો થાય છે?
ધાર્મિક રામનવમી, દશેરા, ગુરુ પૂર્ણિમા, અન્ય આનંદનો ગરબો, બીજા સુંદરકાંડ, અનેક કાર્યક્રમો થાય છે ધાર્મિક.
અહીંયા મંદિર પરિસરમાં કયા કયા ભગવાન માતાજી બિરાજમાન છે?
અહીંયા લગભગ બધા જ દેવી દેવતાઓ છે. અત્યારે હાલ પ્રતિષ્ઠા જેની કરવામાં આવી એ ગણપતિ દાદા, શ્રીનાથજી, વૈભવલક્ષ્મી, અંબાજી, રામ લક્ષ્મણ દરબાર અને હનુમાનજીની.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આ પ્રતિષ્ઠા?
આ અમારા એક મિત્ર ટ્રસ્ટી, એમણે અંબાજીનું મંદિર બનાવવું હતું. મને કે અંબાજીનું મંદિર હોય કે અંબાજી નાના કે 3 ફૂટની મારા મૂર્તિ બેસાડીએ કે લગભગ આટલો ખર્ચો થાય, કંઈ વાંધો નહીં કે બે સારું, ધજાઓને કહેવાનું, બીજા કોઈને કહેવાનું નહીં. થઈ ગયું બધું. 2 દિવસનો પ્રોગ્રામ રાખેલો, 24 25.
શું શું કાર્યક્રમો યોજાયા 2 દિવસ દરમિયાન?
2 દિવસમાં પૂજા અર્ચના, રાસ ગરબા, સુંદરકાંડ અને આજે આનંદનો ગરબો થયો, પૂજાપાઠ થઈ અને રાત્રે માતાજીના ઘરમાં રહીશ.
છે કે સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન આ સાંઈધામ સોલા દ્વારા કરવામાં આવે છે?
200 છોકરીઓના ચોપડા, નોટબુકો, ગાઈડો વિનામૂલ્યે અપાવે છે. છોકરીનું આધાર કાર્ડ, લાઇટ બિલ અને રિઝલ્ટ જોવામાં આવે છે અને 50 છોકરીની ફી ભરવામાં આવે સંસ્થા દ્વારા. ગઈ સાલ મારા 6 લાખ રૂપિયા એજ્યુકેશન રૂપિયા પુઅર છે અને 18 લાખ રૂપિયા પુઅર ફીડી. દર ગુરુવારે 1000 માણસો આર્થિક રીતે ગરીબ લોકો જમે છે, પ્રસાદી લે છે. મંદિરમાં ચારે ચાર આરતી થાય.
સાનિધ્યમાં બાબાની કૃપાથી દરેક દર ગુરુવારે અવિરત ભંડારાનું આયોજન થાય છે. ભંડારાની અંદર અબીર ગરીબ એક સાથે બાબાનો પ્રસાદ આરોગ્ય છે. લગભગ 800થી 1000, 1500, 2000 વ્યક્તિ સારા ભલા પ્રસંગે અહીંયા એકત્રિત થાય છે અને બાબાની કૃપાથી બધા સાથે મળી હરીમરી બાબાની સેવા કરે છે અને બાબાનું ભોજન આરોગ્ય છે. જય સાંઈરામ.